લાલભા, શું હેડે?
બોલો. આ પોની વાળા જવું ખાડા વાળા ખેતરમાં.
એ અમાર બે પારીઓ વાળ લેજો ને.
ના ના યાર, મારે પોની વાળા જવું પછી તમારે પોની વાળા તો મારે કલાક મોડું થાય.
ના વાર લાગે, થોડી વાર થાય.
ના યાર, મારે પછી મોડું થાય એટલે.
નહીં વારું?
નહીં વારવું.
સાચું?
સાચું.
હા તો વાંધો નહીં, જોતા ના વારું હોય ને તો.
ના ના, પછી અમારે કોઈ કોમ ના હોય કે તમારે જ કોમ કરવાનું એ, અમારે કોઈ પોની ના વારવાનું એ? વાત એવી કરી ઈવાને જ પોની વારવાનું એવું કરીને કોઈ અમારે તો કોઈ પોની ના વારવાનું એવું જ કરીને તો જાન હોય તાન કોઈ ટોપું જ ના કરું ને અમે તો ઈવાનું એ રેત કરી મારે તો કોઈ કરવું જ નહીં.
એ લલભા, કેમ કાંઈ છે છો?
બોલો હાલજી. હા એ પેલા બલ ભાઈ મોન આલ્યું વધારે ચડી કે પોની વાળો માર ખેતરમાં, કીધું મારે પોની વાળો પછી તમારું મેં નાટ પાડી દીધી, કીધું મુના વાળું પોની બોની.
કેમ શું થયું? અહીંયા ના વળાઈ ગયા તો ચાને અમે મોટા થઈને રખડી છીએ ને આપણો ટોપો બતાવી છે.
ઓહો, મોન આલી વધારે પાય યાર બોલી.
એવાને તો ખાલી બધો સમાધાન કરવો છે, આપણે પછી કરવું પડે છે એમ.
હા, હું કીધું હું તો કોમ બોમ ને કહું કે મારે પોની વારવાનું હોય.
અહીં જીમ મોનાલેની માથે ચડી છે પાછા.
ઓહો,
અને જો કઈ કેમ ફોની વાળવા દેતી તમે સમા વાળવાનું?
ખાડા વાળા ખેતરમાં આપડો એન્ડોમાં.
હા, હારું હારું જો.
એ હારું ના કરું તો ના પાડી દીધી મને.
અને આપણને સીધા ખબર ધમકાય છે કે લાકડો શું લઈને જવું. હું શું કહું છું, અને આજે બીવડાવું છે આપણે બીવડાવીએ વાર બનીએ, બરોબર? એને જવાને પછી આપણે પાછળ જઈ જઈએ, બરોબર ને? હા, વસીને જ બરોબર. આ તો આની પછી
જી.
પણ હું શું કહું છું, એટલે બરોબરનું બીવડાવવાનો વાઘ જો અવાજ કાઢજો, તમે અવાજ કાઢજો ને એકલા તમે. અહીંયા આ તો યાર કૂતરાનું ચોક આજે જો વાઘ ગયું એવું નહીં.
તમે કાઢજો.
દીપડો કેવું બોલે નહીં?
કોમ એટલું બધું હ કે ચાને પછી નહીં, પણ આજે પતાઈને જ રહું છું. લે અહીંયા કોમ બાકી હે. અહીંયા તો પછી પેલા અંદર જોતા દે કોઈ નેક બેક તૂટી ના હોય. અહીંયા થોડું કોમ કરી દઉં.
ક્યાં ચાલી વાલો બ્રો લડવાની એમની તો હારી જ છે. એટલે મારા કઈ છે ને કોઈ કોમ પચાય ને કરતો, પણ આપણે અંદર તો હજી પીવી નો.
અહીં જવું છે? એનો ચાલ.
મારું મારું હિન્દી જોઈને મને તો બીક લાગી હતી. અને એક વાત યાદ આવી ગઈ, ખબર? બીજી વખત આપણે બે પોણી વાળા ત્યાં તમે આ કામ કરે છો.
મજા થઈ ગઈ, મજા થઈ ગઈ.
એટલે આ ચાલી મારું હારું શું છે? એ તો વારું વારું છે. એટલે મેઠા બા બહાર તો જો ને.
ના
અહીંયા તારી અહીંયા બધી ઈંડો ઈંડો મોય જાય.
દેખાય છે ઓધરા દેખું તો ને વળી.
બેન ફોન કઈ જો હમણાં હાથમાં જ લાગે છે.
હવે લલભા જી લલભા પકાવ પાડું લલભા.
અહીંયા તારી ના લે. એ એ જો પેલા અહીંયા પાકરી તો એવાનું જ છે.
સારું.
આપણે હોય બેહો અને બૂમ પાડીએ જ્યાં હોય બેહીએ હોય બેહો ના અહીંથી તો અવાજ નહીં આગળ જઈએ બો.
ના આગળ આવે.
એટલે મારે ચાલી મારે પોરો મોરો બહુ બહુ એવાના તો હિન્દી હારી છે યાર આ વખતે.
હવે લઈ જઈએ થોડી.
બસ આટલે બેહો, આટલે બેહો. એવાને હરખું કાઢો પછી બૂમ પાડી. ખબર ને અવાજ શું કાઢો એનો વાઘનો. જો ઉભા રહો. પેલા રે રે કોમ કરવા દો, પછી તું એ બૂમ પાડી.
જો
એ આનો અવાજ હતો લાગે હું કંટાળ્યો ને એટલે લાગે આ વેમ મારો. આ તો કોક મોટા જના અવાજ ના આવા દે બાપા.
એ આવું થી લાલબા તમ દોડતા ને દોડતા આયા.
અલે ચેને ચોકન વાઘ જેવો અવાજ આવે યાર.
હું વાઘ જેવો અવાજ આવે?
ચોકની અંદર યાર હું પોની વાંચતો હતો ને નેકમાં અવાજ આવે વાઘ જેવું યાર એટલે.
તો તમે ચમ આમ ના આયા? લેડા હું નહીં બે વાઘ જેવો લેડા.
ના ના નહીં જવું યાર માર નહીં જવું યાર.
ના હેડા હું વાઘ જેવો નહીં બે. હા તમારો ભાઈ બે લેડો.
હા લેડો તમે બે બે જઈએ.
તમે પાર પર હું આગળ જઈ. તો કાંઈ છે વાઘ વાઘ ગમે તે હોય.
અરે યાર વાઘ જેવો અવાજ આવતો હું પોની વાંચતો હતો ને તે
લેડા હું નહીં બેઠ્યું.
લેડો તાન જઈએ. ઓના અંદર અવાજ આવતો હતો પોની વાંચતો હતો ને
લેડા હેડા તો હું નહીં બેઠ્યો.
લેડો.
અને પાવડો બાવડો તમે નાખ્યો?
ઓહો યાર અહીંયા હું પોની વાંચતો ને તે અંદર અવાજ આવતો હતો.
હા પાવડો લઈ લેડો. કે ભાઈ આ તું કયો?
ઓના અંદર અવાજ આવતો હતો હું પોની વાંચતો.
હા અંદર હતો કોક અવાજ તો આવે છે.
ઓહો લેડો જોવા જોવા અવાજ આવતો હતો યાર હમણાં.
તે આ લગભગ મોટું જણાવવા લાગે છે કોક.
ઓહો યાર
તે હા ચૂકલું દોડે દોડો. લલભા દોડો.
દોરો ના તો આજે તો જે
એ ચેન્નઈ લાલભા તો ડે.
હા એટલે આ
તમે દોરો કોઈ મારવા લીધે
પોની વાંચતો હતો ને એટલે વાઘ આવ્યો યાર.
લાલભાન ખેતરમાં વાઘ આવ્યો હોય યાર.
વાઘ આવ્યો.
ઓહો
ઓવા
હેડો હું આવું તમારા અંગાત.
નહીં જાવ યાર આજે યાર છે નહીં.
એટલે નહીં જવું છે ને રાજો.
એટલે હું માઈક આંગલી જેવું કરો. હેડો હું નહીં.
એટલે નહીં જવું.
લે નહીં જાવ યાર.
એટલે હેડો હું નહીં.
આ લેડો છે નહીં જઈએ લેડો જલ્દી.
હેડો ચેન્નઈ.
ઈવન આગળ રાજો તમે આગળ રહેતા.
હા હું આગળ જાઉં.
હા અમે આગળ અમે પહાડીએ
હેડો.
તમે આગળ રહો.
તે અગવાર જ છું ને.
એ આગળ
શું લેવા બીવો હું નહીં આવડો મોટો.
અવાજ કયો આ પણ તમે જોવો તો ખાલી.
એટલે આ એંડા બેંડા તો ભાગ નાખ્યા. કને ભાગે લે?
અરે અવાજ આવતો તે અમે દોડ્યા છો આ પાડો નાખી બધું
એટલે બધું નાખીને આવ્યો તમે તો જટ કરો એંડા બેંડા બધું ભાગી નાખ્યું.
પણ અવાજ જેવો આવતો તો ને યાર.
શું કહું?
હા ચોકન
નહીં જવું આપડે રાજા પહાવડી.
અંદર ને જવું હા અવાજ આવતો તો યાર જુઓ ખાલી.
ના હેડો એટલે આવું
અવાજ આવો આવે એટલે કહું.
હા અવાજ આવે એટલે
લે દોરો લે વાઘ લે. લે દોરો દોરો લે દોરો કોક આવ્યું મોટું જનાવર આવ્યું.
દોરો યાર નકર જે દોરો
દોરો દોરો લે દોરો.
દોરો દોરો.
શું થયું? શું થયું કેમ?
મારે તો નહીં દોરાય, હું જઉં મહેમાનના બોરે.
હા તો તમે જો અમે તમને આવતા લેતા જઈએ.
હા તો તમે ઓને બોલે છે ઊંઘો, અમે આવીએ આવતા રહેતા જઈએ ગોમબાજી મોટું મારે
હારું.
હા જો તમે બોરે જઈને ઊંઘો
જો. લે આપડો
મેડો.
આ લાલભા ખેતરમાં વાઘ આવ્યો.
પોની વાતો તો થઈ યાર.
તમે મને ના પાડી હતી ને પોણી ને
ઓવે એટલે પોની વાતો એટલે વાઘ આવ્યો.
આવું થાય જો કીધું તું ને, લ્યો પાણી પીવડાવો પેલા હમણાં. લ્યો પાણી પીવો.
જો તમે પેલા પીવો
ભલે તમે તો ના પાડો પાડે, હવે પાણી પીવડાવીએ.
હવે તમારું તો મારું ના વાળું પોની યાર.
ના ના હેરો હેરો જઈએ આપડે. જો મને બતાવો છો વાઘ આવ્યો હ.
તો જતો રહ્યો અત્યારે તો ના હોય હવે.
એ રહ્યો હતું એટલે જ છો.
એવું હે, લ્યો પાણી. હેરો બતાવો મને કઈ જગ્યાએ વાઘ હ.
જો તમે આગળ રહો.
ના ના અંગાત હેરો.
તમે આ કરો પેલા,
ના તમે આગળ,
હેડો, બેઠો. અરે
તમે આ કરો બલભા પેલા.
તમે આગળ રહો.
હા ના ના મને તો યાર બીક લાગે યાર, અવાજ શું આવતો હતો?
એવું ના હોય, હેરો અંગાત. એવું હે? હા તમારું હે ને.
ઓવે અને એ મારું ચમો અહીંયા જ પોની વાળતું હતું અમને.
તો કાકા
લેડો અંદર આ બાજુ લેડો,
હેરો હેરો.
તો મને લાગે
લે હું નહીં બે આવ્યો. હું ચિંતા કરી હેર ખાલી.
યાર.
તમે આગળ જાઓ બલભા.
તમે આગળ હેડજો, હું બહાર આવો.
તમે આગળ રહો પેલા.
હવે બતાવો તો ખરા જે જગ્યાએ હે.
હા લેડો આ બાજુ આવો, આ બાજુ અંદર આવો અંદર.
બલભા પહાડ રહો થોડા, પહાડ આગળ ચાલજો.
તમારું પણ ખેતર હે?
તમે બલભા આધાર હો, અહીંયા જ હું પોની વાળતો હતો અમને.
એની તો હારી વાળી હે.
હા તો પછી યાર રોજ એમ તો પોની પાવ ઓના અંદર આવતો હતો.
ત્યાં હાથું વાઘ ના આવી જાય અંદર આવ.
ઓહો હું અહીંયા પોની વાળતો હતો, અહીંયા એ અંદર આવતો હતો.
એવું જઈશું અંદર હેરો અંગાત.
ના તમે જો આગળ તો
તમે જો પેલા.
અંગાત હેરો ને.
ના ના હાલ લેડો અંકાતા આવી
તારી મોટા આ તો આગેવાનો લઈને આવ્યો, પણ આ તો આગેવાનને બી ભેગી કોણ કરી બેસી જા બેસી જા બેસી જા.
અલ્યા તારી આ તો બલભા બલભા બધા યાર. એટલે બે
બસ અવાજ કાઢવાનો હોય જે આબાજ આવશે મને એવું જ લાગે. આગેવાન હોય ને એટલે ઓવો ઓવો, પણ આપણને અવાજ કાઢવાનો બહુ બધો ઈવન અવાજ ખાલી હોતો હતો.
એટલે બીસીની પા
નહીં જવું રાજો ને યાર.
ના ના હેરો ને યાર.
હો
ઓ કાકા, બીક લાગે યાર, ને જવું.
અરે હું નહીં બે આવ્યો.
બલભા કાકા અડી જો, હજુ કઉ છું.
જોવા કેવો અવાજ આવી જોવા ખાલી.
દેખું પર કોણ નહીં એવું હેરો.
હાલ લેડો
એટલે શું કર્યું? આ તો અવાજ બગાડ નાખ્યું. દાદુ ઊંધા મગજ બધે હવે અંદર આવ્યા છે. જો હવે કરવાનું
કે હે લે આનું અવાજ આવ્યો.
અરે બિલાડી નીકળી. હા કોક લોચા લાગી તમારા ખેતરમાં હેરો.
હા લેડો જોવા લે જો અમે જવું જ પડશે અમે.
તમે અહીંથી જો
ખેતરનો અવાજ નહીં લાગતો?
હા તો અમે અહીંથી જઈએ, તમે એ બાજુ આવો.
બીતા નહીં હો હવે તો.
હા
પકડાઈ જઈશું આમાં બીજું શું? કાઢો કાઢો વાઘનો અવાજ કાઢો. હવે ના બી કાઢી. યા આયા છીએ હવે તો આ બાજુ આમ બેસી જા ફરી નહીં જા મેં પકડાઈ ગયો.
એમ બે અવાજ કાઢવાનો.
આમ બેસી જા, આમ બેસી જા ને હમણાં આવશે આ મકાન છે ભાઈ.
અમે
આ તો આપડા વાલજીન મેમજી લે.
બાલા બાલા
બાર લાય, બાર લાય.
પાછો આવું કરતા રહ્યા તમે અહીંયા.
હા તમે શું કરતા હતા?
અલ્યા કશું નહીં, અમે જો એકન ખાલી
બહાર તો કોકના બીવડાવાય? હા કોકના બીવડાવાય?
આ વાનો પ્લાન હતો ભાઈ.
હા
બાઈક નભો, બાઈક નભો.
બહાર લઈ લો, બહાર લઈ લો,
બાર હેડો, બાર હેડો.
બાર આવો, પેલા બાર હેડો. અરે પકડો પકડો.
બહાર લઈ લો. હવે
આ નભો ખા બાઈક જાય યાર, ગમ થોડી થોડું જતું રહે તો આટલું કરી નભો.
તો એ જોય આવે તો.
હા, તારી લેખો મારો આ તો. એ અમે હા મારો હે, મારો મારો ને.
હા, તમારે નાટક કેમ કરવો પડે? હા.
આવો નાટક કેમ કર્યો?
અમે આ પેલો નાટક કેમ કરે એમ કે છો?
હા, આવો નાટક કેમ કર્યો?
હા.
મારી વાત તો બ્રો સારી જોડે તો હું
બકરો ખાલી. આવો નાટક કેમ કર્યો?
યાર તો મારી.
અલ્યા.
આવો નાટક કેમ કરો તમે એમ કેજો
આવો નાટક
હાલો હાલો હાલો, બે હાલો.
મરઘા.
હા હા, પેલા ઉભા રહો, ઉભા રહો, કેવા દઉં તમે આવું કર્યું.
પૂછો, આમાં પૂછો, આવો નાટક કેમ કર્યો?
ઉભા પૂછો, ચમ આવો નાટક તમારે કરવો પડે?
તો મારી વાત જો બ્રો, અમે છે ને એ આવતા હતા ને ત્યાં જુઓ એટલે છે ને પેલી વાત તમે આ નહીં પછી એક યાર તમારે બોલો છો આપીને બોલો યાર, નકર પૂછો નહીં યાર.
શું ચમ તમે પાવડો લઈને ફરો તો બરોબર, પણ આ ચમ આવું લઈને ફરી?
એટલે યાર હવે ઉતરે ના આવે થઈને આ કૂતરો એક તો હે શીશરો બીસરો કાઢ્યો ને તો હરખાવે જોવે પછી કઈ કઈ વેરી એટલે યાર
હું માઈક આંગલી વેરી કરો?
મારે કાંગલી વેરી નહીં કરતા તો કઈ એક તમે કૂતરું હોય એટલે વળી બીવાઈ જઈએ અમે. બાકી આજે ભલે દારૂ પીતા હોય કે ગમે તે, બાકી આજે મોને જ આવે ને તો અમે પાછા તો બે જણા પડીએ નહીં.
આમ બચાવ, આ બીવો જ વાંધા ના છાતી બતાવીને આ બધું બીવો માઈક આંગલી વેરા કરો.
સારું તમે જઈએ.
આ જાણ્યા છું પાવ નીકળે.
ધીમો બીવાનું હોય.
અહીંયા કોઈ છે ને બીજા બીજા નહીં. એક દાડો ઓનો ટાઈમ આવશે ને જાણે એવાનો બચાવી દીધું બધું.
પાણી બચાવવું પડશે.
હાલ તો નફો આપણે આવું જ હતું. પછી તમે અમારો વખત કાઢો જોઈએ.
પણ આમ તો તમારો વખત લે લાલભા, પણ તમારે ખબર પડી જો કે કૂતરાનું હરખાઈ થયું ને તો હાર જણાવવું પડે.
મારો અક્ષર પણ મને તો ખબર હતી કે અરે આવું કરશે યાર, પણ મને ખબર નથી કે અરે આવું કરીને કમુક કે જ નહીં યુવાને.
પણ વખત તમારો એ આવું કરો, કોઈક બહેરા છોકરા જતા હોય તો બી ના જાય.
અહીંયા મને ખબર છે કે આવી ગઈ.
અમે જે સિસ્ટમ આવતા હતા ને તને અમે ઈવન બધું પૂછી લીધું કે
પૂછ્યું છું
હવે એમને કોઈક થઈ ગયું હોય તો
આમ જોશો
ચાલે છે, મરી ગયું તો મરી ગયું.
તાને
ઓને મને પૂછ્યું ને લાગે પછી એ અરે એટલે જ આવું કર્યું યાર.
તાને
ઓને
એ બધું મન કહો છો પણ
આવો
એ આવું નાટક કર્યું ખબર નહીં પડતી.
બેનો વખત છે, આમાં બે બે માફી માગી લો, પતી જાય.
માફી આપણે માગો
માગી પડશે.
તો તમારે જ માંગવી પડે ને.
માફી માંગો, તમે જ માફી માંગવી પડે તાર.
પેલા રે માગી પછી અમે માગી.
પેલા એવોને કરીશું તો અમે ખાલી ધોકો લઈને જઈએ છીએ, એમાં વળી માય કાંગલી ગણી હે
બે બે અંગાત માગી લો.
એ તો મારી કાંઈ બાઈ કાંઈ કે દાદા યાર.
ધોકો વળી. આ તો હવે ઉતરીને આવે છે કૂતરો વળી છીતરો ખાઈ ખાઈ નરખાય જેવો હોય તો ઓને બધું ચો ઊંધું બોલો.
તમારો પેલા વખત તમે પેલા એને ભૂલ પડી, તમે પેલા માગો ને પછી એ માગશે.
માગો માગો માફી માગો.
હા તે મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરી દો. આમાં તમે
અરે અમે જઈએ યાર.
શું એમ જઈએ ઉભા રે,
માફી માંગો,
તું માફી માંગ.
માફી
માફી માંગ.
જા માફ કર્યું છે ને.
માંગે તમે એ
માફી માંગ.
માફ કરી.
હાલ હાલ.
રીતે માફી માગ,
અહીંયા
કેમ નહીં આપેલી
માફી કે
માફી માગ, મેં માગી આ જોઈને બસ
ભૂલ થઈ ગઈ મારી.
ભૂલ થઈ ગઈ અમારી.
બસ બસ, માફ કરી દો.
મેં તમને માફ કરી દીધા છે.
આવું અમે ફેસિંગ કરશું કરશું કે નહીં કરીએ?
બસ બસ,
કરશું કે નહીં કરીએ?
આવામાં ફરીથી કરતા નહીં.
પેલી ફેર હવે અમે ને દીપડો બનીએ, દીપડો દીપડો બન્યો.
જતું રે ને, જતું રે, જતું રે આમાં.
સારું, માફ કરો.
હા એ તો માફ કરી દીધા, જતા રહો આમાં.
હા લે રો,
હા.
હેડો આમાં આપણે જઈએ.
હા મોએ માર બધું. હે આપણે આમ જતા હતા.
હા કાકા, આપણે જઈશું.
હવે આમ જા, અમે આમ જઈએ તો.
હા.
આપણે જોવાનું આવે છે.